નમસ્કાર દર્શક મિત્રો, કચ્છ ડેલી ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. જિલ્લાના સમાચાર જોઈશું વિગતવાર. સમગ્ર ભારત દેશની સાથે આજે ભુજમાં પણ રાજકીય પાર્ટીઓ તથા સંસ્થાઓ સહિત નગરપાલિકા દ્વારા 68મા પ્રજાસત્તાક દિનની ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. તિરંગા રાષ્ટ્રધ્વજને લહેરાવી સૌ લોકો દ્વારા રાષ્ટ્રધ્વજને સલામી આપવામાં આવી હતી. આજરોજ સમગ્ર કચ્છમાં દેશભક્તિ તથા દેશદાજનું વાતાવરણ જોવા મળ્યું હતું. કચ્છના રહેવાસીઓ દ્વારા 67મા પ્રજાસત્તાક દિનની ઉજવણી કરવામાં આવી હતી. દર વર્ષની જેમ પત્રકાર મિત્ર મંડળ દ્વારા ભુજની શાન ગણાતા ભુજિયા ડુંગર પર રાષ્ટ્રધ્વજ લહેરાવી પ્રજાસત્તાક દિનની ઉજવણી કરવામાં આવી હતી. રાષ્ટ્રધ્વજ સૌ પત્રકાર મિત્ર મંડળના પત્રકાર મિત્ર દ્વારા લહેરાવવામાં આવ્યો હતો. તિરંગા ધ્વજને સલામી આપવામાં આવી હતી. રાષ્ટ્રગીત જનગણ મન ગાઈ પ્રજાસત્તાક પર્વની શુભેચ્છા એકબીજાને અર્પણ કરી હતી. સાંભળીએ આ પ્રસંગેની તેમની લાગણી.
હું તો અત્યારે અહીંયા એઝ એ સાઇડ એન્જિનિયર કામ કરું છું. આપણે જે ભુજિયો હિલ છે, ડેવલપમેન્ટ ચાલુ છે, એનું લોકો જોવા આવે, ફરવા આવે, એ પણ એક પ્રવૃત્તિ સારી છે. પણ આ જે આપણા બધા ભાઈઓએ પ્રવૃત્તિ કરી કે ભાઈ 26 જાન્યુઆરી છે પ્રજાસત્તાક દિન આપણો, એના દિવસે રાષ્ટ્રધ્વજનો જે કાર્યક્રમ અહીંયા કર્યો, ખૂબ જ સરસ રીતે કર્યો. અમે પણ અહીંયા અમારી જોબ ચાલુ છે, કામ કરતા અહીંયા નીચે, તમને લોકોને જોયા તો અમને પણ એમ મન થયો કે ના, આવી ભાવના થઈ કે અમને પણ જવું જોઈએ એમ કે દેશદાજ માટે થઈને કાંઈક પણ કરવું જરૂરી છે. ભલે 5 મિનિટ કે 10 મિનિટનો કાર્યક્રમ હોય, બહુ ખૂબ જ સારો કર્યો તમે લોકોએ જે કર્યો એ અમને પણ બહુ ગમ્યો, એટલે તમે આવ્યા ઉપર ને બહુ.
ભારત માતા કી જય. આપણે ભુજિયા ઉપર રાષ્ટ્રધ્વજ ફરકાવવો ખપે.
ભુજિયા ડુંગરનું રિનોવેશન અંતિમ તબક્કે પહોંચી રહ્યું છે. ભુજિયો શહેરનો એક ઐતિહાસિક કિલ્લો છે. છેલ્લા 4 વર્ષથી પત્રકાર મિત્રો દ્વારા સ્વાતંત્ર્ય દિન અને ગણતંત્ર દિને ધ્વજવંદન કરવામાં આવે છે. અમારા એવા પ્રયાસો છે કે વધુમાં વધુ સંખ્યામાં શહેરીજનો ભુજિયા કિલ્લા ઉપર ધ્વજવંદન કરવા આવે તે સારી અને ઈચ્છનીય બાબત છે.
એક ભુજનો હાટ સમાન છે અને એના ઉપર તિરંગો એક આપણા માટે એક ગર્વની વસ્તુ છે. ભુજ નો એક આપણો મેઇન પોઈન્ટ, એના ઉપર આપણે જે ભુજ ઉપર તિરંગો લહેરાવી અને આપણે રાષ્ટ્રભક્તિનો એક પ્રમાણ આપવાનું છે. તો સર્વ ભુજવાસીઓને વિનંતી કે 26મી જાન્યુઆરી અને 15મી ઓગસ્ટે જરૂર અમારી પાસે ભુજિયા કિલ્લા ઉપર એકવાર પધારો.
ભુજ નગરપાલિકાના પટાંગણમાં 67મા પ્રજાસત્તાક દિનની રાષ્ટ્રધ્વજ લહેરાવી ઉજવણી કરવામાં આવી હતી. સુધરાઈ પ્રમુખ અશોકભાઈ હાથી દ્વારા ધ્વજ લહેરાવવામાં આવ્યો હતો. સૌ સત્તાધીશ પદાધિકારીઓ તથા કર્મચારીઓએ રાષ્ટ્રધ્વજને સલામી આપી હતી. આ પ્રસંગે ભુજ વિભાગના ધારાસભ્ય નીમાબેન ખાસ ઉપસ્થિત રહ્યા હતા. પ્રજાસત્તાકના પ્રસંગે સુધરાઈ પ્રમુખે ભુજ શહેરીજનોને શુભેચ્છા પાઠવતા જણાવ્યું હતું કે પ્રજા પોતાના હક સાથે ક્યારેય પણ બાંધછોડ ના કરે અને ભુજને સ્વચ્છ તથા સુંદર બનાવે. સાંભળીએ પ્રજાસત્તાક પર્વ નિમિત્તે ભુજ સુધરાઈના પ્રમુખ અશોકભાઈ હાથીની લાગણી.
ભુજની જનતા અને મારી ભારતની જનતાને પ્રજાસત્તાક 68મો પ્રજાસત્તાક ઉજવી રીતે બધાને શુભકામના પાઠવું છું. આજે ભુજ નગરપાલિકા દ્વારા સરકારી પ્રોગ્રામ તરીકે હાથીસ્થાન સ્કૂલમાં કરવામાં આવ્યું. એ સ્કૂલમાં ધ્વજવંદન, એક સ્કૂલમાં 3 વર્ષની નાની છોકરી, આપણે કન્યા કેળવણી અને કન્યા જાગૃતિ માટેનો અભિયાન છે, એ અનુસારે આપણા ડૉક્ટર નીમાબેન આચાર્ય અને મેં એક નિર્ણય લીધો કે આજે ધ્વજવંદન આપણે નથી કરો, નાની છોકરીના હાથે કન્યા કેળવણી અને છોકરી જાગૃત મળે ને ભવિષ્યમાં એને યાદ રહે કે હું નાની હતી ત્યારે એક ધ્વજવંદન કર્યું હતું. એને અનુસાર અમને એ છોકરીના હાથે ધ્વજવંદન કરાવ્યું. નગરપાલિકામાં દર વર્ષની જેમ આ વર્ષે પણ ધ્વજવંદન કરવામાં આવ્યું. એ ધ્વજવંદન કાર્યક્રમના આપણા ભુજના લોકલાડીલા ધારાસભ્ય ડૉક્ટર નીમાબેન આચાર્ય, વિરોધ પક્ષના નેતા શ્રી રાજનસિંહ જાડેજા, નગરપાલિકાના તમામ કાઉન્સિલરો, ચેરમેનશ્રીઓ, ઉપપ્રમુખશ્રીઓ, શાસક પક્ષના નેતા, ચીફ ઓફિસરશ્રીઓ બધે હાજર રહી ધ્વજને સલામી કરી ને આજે પ્રજાસત્તાક દિનનો પર્વ ઉજવણી કરી છે.
કચ્છ જિલ્લા કોંગ્રેસ દ્વારા કોંગ્રેસ કાર્યાલય મધ્યે 67મા પ્રજાસત્તાકની ઉજવણી ભાવપૂર્વક કરવામાં આવી હતી. પ્રજાસત્તાક પર્વ પ્રસંગે જિલ્લા કોંગ્રેસના પદાધિકારીઓ, કાર્યકરો તથા સહિતના સભ્યો ઉપસ્થિત રહ્યા હતા. રાષ્ટ્રધ્વજ લહેરાવી સલામી આપવામાં આવી હતી. આ પ્રસંગે ભારત દેશની પ્રજા માટે જે બંધારણ ઘડી કાઢવામાં આવ્યું તેના રચેતા ડોક્ટર બાબા સાહેબ આંબેડકરને યાદ કરવામાં આવ્યા હતા. આવનારા સમયમાં ભારત દેશની પ્રગતિમાં સૌ ભારતવાસીઓ પોતાનું યોગદાન આપે તેવી અપીલ પણ જિલ્લા કોંગ્રેસના પ્રમુખ નરેશભાઈ મહેશ્વરી દ્વારા કરવામાં આવી હતી. સાંભળીએ આ પ્રસંગે તેમની લાગણી તેમની પાસેથી.
પ્રજાસત્તાક દિન નિમિત્તે કચ્છ જિલ્લા કોંગ્રેસ સમિતિ તરફથી સૌ દેશવાસીઓને, કચ્છીજનોને હાર્દિક શુભકામના પાઠવું છું. કચ્છ જિલ્લા કોંગ્રેસના મુખ્ય મથક ભુજ ખાતે કોંગ્રેસ ભવન ખાતે આજે જિલ્લાના વરિષ્ઠ આગેવાનોની ઉપસ્થિતિમાં રાષ્ટ્રીય પર્વની ઉજવણી કરવામાં આવી. આજના દિવસે જે દેશના નાગરિકોને જે બંધારણીય અધિકારો મળ્યા છે અને એના અમલીકરણથી આજ સુધી જે કંઈ રાષ્ટ્રીય જતન માટે દેશના વીર પુરુષો, શહીદ વીરો, જવાનો, સ્વતંત્ર સેનાનીઓ જેમનું આમાં યોગદાન છે, એમાં અનેક રાષ્ટ્રીય નેતાઓ પણ એમનો સમાવેશ છે. એમને આજના દિવસે અમે વંદન કરીએ છીએ, યાદ કરીએ છીએ કે આ દેશમાં મામૂલી આઝાદી અપાવી અને આઝાદી પછીના જે દેશમાં જે બંધારણીય અધિકારો આપ્યા છે. અને આજના દિવસે અમે કોંગ્રેસ પક્ષના માધ્યમથી પ્રત્યેક નાગરિકોને વિનંતી કરીએ છીએ કે આ દેશની એકતા, અખંડિતતા માટે આપણે સૌએ કટિબદ્ધ રહેવાની જરૂર છે. આવનારા દિવસોમાં દેશ વધુ તરક્કી કરે અને દેશ હિત માટે સૌએ એક થઈ અને આગળ વધવા માટે આજના દિવસે સંકલ્પ કરીએ છીએ.
કચ્છ જિલ્લા ભાજપ કાર્યાલય મધ્યે 67મા પ્રજાસત્તાક પર્વની જિલ્લા ભાજપ તથા શહેર ભાજપના હોદ્દેદારો દ્વારા ઉજવણી કરવામાં આવી હતી. પ્રજાસત્તાક પર્વ પ્રસંગે દેશને સ્વતંત્રતા આપવા માટે પોતાના જીવનનું બલિદાન આપનાર શહીદો તથા સ્વતંત્ર સેનાનીઓને યાદ કરાયા હતા અને કોટી કોટી વંદન પણ તેમની શહાદતને અર્પણ કરવામાં આવ્યા હતા. તો આવનારા ડિજિટલ યુગમાં ભારત દેશના દેશવાસીઓ ખૂબ જ પ્રગતિ કરી ડિજિટલ ઇન્ડિયાને એક નવી ઊંચાઈ પર લઈ જવામાં સહભાગી બને તેવી આશા વ્યક્ત કરવામાં આવી છે. સાંભળીએ આ પ્રસંગેની લાગણી ડોક્ટર નીમાબેન આચાર્ય પાસેથી.
જી, આજે આપણો પ્રજાસત્તાક દિન 68મો છે અને દર વર્ષની જેમ આ વર્ષે પણ અમારા શહેર પ્રમુખ શ્રી નવીન લાલન અને સંગઠનની આખી ટીમ તેમજ નગરપાલિકાના પ્રમુખ અશોકભાઈ અને એમની નગરપાલિકાની આખી કાઉન્સિલરો અને ચેરમેનની ટીમ, આ બધાએ મળીને અને તેમજ સંગઠનના સૌ પદાધિકારીઓ, સૌ કાર્યકર્તા મિત્રો આજે મોટી સંખ્યામાં અહીંયા ભાજપ કાર્યાલયમાં ઉપસ્થિત રહ્યા અને સૌએ સાથે મળીને ખૂબ જ આનંદ અને ઉત્સાહભેર પ્રજાસત્તાક દિન આજે મનાવ્યો. અહીંયા ધ્વજવંદન કર્યું અને ખૂબ સારી રીતે એકબીજાને પ્રજાસત્તાક દિવસની વધામણી આપી.
ભુજની સામાજિક સંસ્થા દ્વારા આજરોજ ભુજની સરકારી અંધશાળાના પ્રજ્ઞાચક્ષુ બાળકો સાથે 67મા પ્રજાસત્તાક દિનની ઉજવણી કરવામાં આવી હતી. આ દિવસે દરેક પ્રજ્ઞાચક્ષુઓ દ્વારા રાષ્ટ્રધ્વજની પ્રતીક તિરંગો લહેરાવવામાં આવ્યો હતો. હમદર્દ યુવક મંડળ તથા મહિલા મંડળ દ્વારા આજના પ્રસંગે અપીલ કરી હતી કે લોકો વધુને વધુ મૃત્યુ બાદ ચક્ષુદાન કરે, જેથી પ્રજ્ઞાચક્ષુઓ બાળકોને દ્રષ્ટિ મળે છે. બાળકોને સંસ્થા દ્વારા અલ્પહારનું પણ આયોજન કરાવવામાં આવ્યું હતું. સાંભળીએ આ પ્રસંગે સંસ્થાના પદાધિકારીઓની લાગણી.
હોસ્પિટલ રોડ ઉપર આજે અંધશાળાના યુવકોને બોલાવવામાં આવ્યા હતા અને હોસ્પિટલ રોડ ઉપર આ ગણતંત્ર દિવસ છે એનું ઉજવણી કરવામાં આવી હતી. એમાં શરૂઆતમાં રાષ્ટ્રગીત ગાવામાં આવ્યું હતું અને દિવ્યાંગ લોકો જે છે અંધશાળાના એના દ્વારા દેશભક્તિના ગીતો રજૂ થયા હતા અને તેના પાછળ અલ્પાહારનો પ્રોગ્રામ રાખવામાં આવ્યો હતો.